કેમ છો મિત્રો, Jimms kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે મેં અહીંયા બનાવ્યું છે કાઠિયાવાડી ફુલાવર, બટેકા અને ટમેટાનું મિક્સ અને ટેસ્ટફુલ શાક. તો વિડીયોને જોતા પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલું દેશી ફુલાવર લીધેલું છે. ફુલાવરને સારી રીતે ધોઈ અને ઝીણા ઝીણા હું કટકા કરી લઈશ અને સાથે એક બટેકું ઉમેરી દઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતનું ઝીણું ઝીણું ફુલાવર છે તે સુધારવાનું છે. હવે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ સારી રીતે ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું અને હિંગનો સરસ મજાનો વઘાર કરી નાખવાનો છે. રાઈ અને જીરું સારી રીતે સતળાઈ ગયા છે એટલે આપણે તેમાં ફુલાવર છે તે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા ફુલાવર અને બટેકા મેં ઉમેરી દીધેલા છે. હવે ચમચાની મદદથી સરસ સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી કરી તેલ સાથે આપણું ફુલાવર છે તે સારી રીતે મિક્સ થઈ જાય. હવે ગેસની ફ્લેમ છે એકદમ લો રાખવાની છે. ત્યારબાદ મરચું અને લસણની પેસ્ટ મેં બનાવેલી છે. કાઠિયાવાડી શાક હોય એટલે લસણની અને મરચાંની પેસ્ટ તો આમાં હોય જ, જે આપણે લસણિયું કહીએ છીએ, તે ખાવાની ખૂબ જ મજા આવે છે અને શાક છે તે ટેસ્ટફુલ બને છે. હવે હળદર અને મીઠું પણ તેમાં ઉમેરી દેવાનું છે અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પણ ઉમેરી દેવાનું છે અને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, આ શાક જો તીખું હોય તો ખાવાની વધારે મજા આવે છે. હું અહીંયા તીખું જ બનાવું છું, અમારા ઘરમાં બધાને તીખું ખૂબ જ ભાવે છે. હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે અડધું કાપેલું ટમેટું મેં આમાં એડ કર્યું છે. ટમેટાં અને ફુલાવર હોય એટલે આપણે એમાં પાણી નાખવાની જરૂર છે નહીં. પાણી નહીં નાખો તો પણ સારી રીતે ચડી જશે. દસ મિનિટ ચડી ગયા પછી તૈયાર છે આપણું સરસ મજાનું દેશી ફુલાવરનું કાઠિયાવાડી શાક. Thank you.